નમસ્કાર મિત્રો, આજે આ વીરવડલાનું રહસ્ય જણાવતા ગુરુ ચેલાને આ આત્મા ડોસલિયા તાંત્રિકનો ઇતિહાસ જણાવતા કહે છે કે ડોસલિયો તાંત્રિક આ દેવસી રાજાની દીકરી પદ્માની પાછળ મોહી જાય છે અને તેના ઉપર મોહજાળ નાખી અને તેને લઈને જતો હોય છે. ત્યારે દેવસી અને તેમનું લશ્કર ત્યાં આવી જાય છે અને ડોસલિયા તાંત્રિકને રોકવાની ઘણી કોશિશ કરે છે, પરંતુ ડોસલિયો તાંત્રિક ક્યાં માને એવો હતો. અને અંતમાં દેવસી રાજાની રાણીએ હુકમ કર્યો કે મહારાજ, આવા ડોસલિયા તાંત્રિકના હાથમાં આપણી દીકરી પદ્મા જાય ને એ આપણને ના પોસાય, આપણી દીકરીને મારી નાખો. અને ત્યાં તો દેવસીએ હુકમ કર્યો અને પછી તો હજારો સિપાહીઓએ રડતા રડતા પોતાના જ આંગણાના ફૂલને વીંધી નાખ્યું અને હજારો તીર પદ્માના શરીરમાં ભોંકાણા અને પદ્મા ત્યાં જ મોતને ઘાટ ઉતરી ગઈ. ત્યારે આ ઘટના જોઈને ડોસલિયા તાંત્રિકને ખૂબ જ ગુસ્સો આવ્યો અને તે દોડતો દોડતો પદ્માની પાસે આવે છે. ત્યાં તો મહારાજનો સેનાપતિ આડો ફર્યો. ત્યાં તો ડોસલિયો તાંત્રિક બટકા ભરી ભરી આ સેનાપતિના શરીરને ખાઈ જાય છે અને પછી તે પદ્માના શરીર પાસે જઈને બેઠો છે અને તેની આંખો લાલ ચોળ થઈ ગઈ છે અને હજારો સિપાહીઓ તેના ઉપર બાણના ઘા કરે છે. પરંતુ આ ડોસલિયો તાંત્રિક એવી એવી વિદ્યાઓ જાણે છે કે તેની સામું મહારાજના સિપાહીઓના ઝેરી તીર કામ કરતા નથી. ત્યારે હવે આ દેવસી રાજા ખૂબ જ ભારે ચિંતામાં પડી ગયા અને મનમાં વિચાર કરે છે કે હવે મારે શું કરવું અને કેવી રીતે મારી દીકરીના શવને લઈ અને અગ્નિ સંસ્કાર માટે લઈ જવું. આ ડોસલિયો તાંત્રિક તેની પાસે ગુસ્સામાં આવીને બેઠો છે અને જે કોઈ પણ માણસ આ પદ્માના શવને લેવા જાય ને તેને આ ડોસલિયો તાંત્રિક બટકા ભરી ભરી અને એને ખાઈ જાય છે. અને હવે તો એનું શરીર પણ લોહીથી ખરડાઈ ગયું છે અને તે કોઈનાથી હવે હારે એમ છે નહીં, કારણ કે તેને પદ્માને પામવી હતી અને પદ્મા મોતને ઘાટ ઉતરી ગઈ છે. તેથી તેના ગુસ્સાનો હવે કોઈ પાર નથી. અને તેથી આ દેવસી રાજા હવે કંટાળી અને રાજ દરબારમાં આવે છે અને દરબાર ભરી અને રડતા રડતા પોતાની વ્યથા વ્યક્ત કરતા એટલું કહે છે કે હે દરબારીઓ, મારું મગજ હવે કામ કરતું બંધ થઈ ગયું છે, કારણ કે એક તો મેં મારા કાળજાનો કટકો મારી દીકરીને મારા હાથે જ એને મોતને ઘાટ ઉતારી નખાવી અને બીજી વાત એ છે કે હવે એના શવને પેલો ડોસલિયો તાંત્રિક મૂકતો નથી. બોલો હવે શું કરવું અને કેવી રીતે એ ડોસલિયા તાંત્રિક પાસેથી મારી દીકરીના શવને પડાવવું?
ત્યારે દરબારીઓ અંદરો અંદર વાતચીત કરી રહ્યા છે કે કેવી રીતે પદ્માના શવને લાવવું અને તેના અગ્નિ સંસ્કાર કરવા, પરંતુ ત્યારે કાંઈ માર્ગ સૂઝતો નથી. અને ત્યારે પાછળ બેઠેલો એક વૃદ્ધ માણસ આગળ આવી અને મહારાજને કહે છે કે મહારાજ, મારી પાસે એક યુક્તિ છે અને જો એમ કરવામાં આવે ને તો કદાચ આ ડોસલિયા તાંત્રિકનું મોત થઈ જાય અને આ પદ્માનું શવ આપણને મળી જાય. ત્યારે આટલી વાત સાંભળી અને મહારાજ બોલ્યા કે દાદા ઝટ બોલો, તમારી પાસે કયો ઉપાય છે? ત્યારે એ દાદા એટલું કહે છે કે મહારાજ, અહીંયાથી થોડેક દૂર એક શિવજીનું મંદિર છે અને શિવજીના મંદિરમાં એક તપસ્વી તપસ્યા કરી રહ્યો છે અને કદાચ એને જઈ અને આ વાત કરવામાં આવે ને તો એ પણ ખૂબ જ ભારે તપસ્યા કરેલો માણસ છે અને કદાચ તેની તપસ્યાના બળે તે આ ડોસલિયા તાંત્રિકને અહીંયાથી ભગાડી મૂકે ને તો કદાચ આપણી પદ્માના શવને આપણે લઈ અને અગ્નિ સંસ્કાર કરી શકીએ. ત્યારે આટલી વાત સાંભળીને મહારાજ કહે છે, અત્યારે જ ચાલો આપણે એ તપસ્વીની પાસે પહોંચીએ. અને પછી મહારાજ આ દાદા અને પાંચ સિપાહીઓ સાથે ઝડપથી ચાલતા ચાલતા પહોંચે છે એ તપસ્વીની પાસે અને ત્યાં જઈ અને તપસ્વીને તપસ્યામાંથી જગાડે છે. ત્યારે તપસ્વી કહે છે કે કોનું આટલું દુસ્સાહસ કે જેણે મારી તપસ્યા ભંગ કરાવી છે? ત્યાં તો મહારાજ હાથ જોડી અને તપસ્વીના પગમાં પડીને એટલું કહે છે કે હે તપસ્વી બાબા, હું આ નગરનો રાજા છું અને આજે ખૂબ ભારે સંકટથી ઘેરાયેલો છું, માટે હું તમારી પાસે આવ્યો છું. ત્યારે આ તપસ્વી બાબા એટલું કહે છે, અરે રે મહારાજ, તમે અરે મને વાવડ મોકલાવા હતા, હું જ તમારે મહેલ આવી જાત અને આવા ભૂપતિને અહીંયા મારી પાસે આવી અને પગમાં પડવાની જરૂર નથી. બોલો રાજન, તમારી શું સમસ્યા છે? ત્યારે દેવસી રાજા આ તપસ્વીને બધી વાત કરે છે કે મારા રાજ્યમાં એક ડોસલિયા નામનો તાંત્રિક આવ્યો છે અને એ મારી દીકરીને વશમાં કરી અને લઈને ચાલ્યો હતો, પરંતુ મારી દીકરી એની પાસે ના જાય એટલા માટે મેં મારી દીકરીને તીરોથી વીંધી અને તેને મોતને ઘાટ ઉતારી દીધી. પરંતુ એના મરી ગયા પછી હવે આ ડોસલિયો તાંત્રિક એના શવની બાજુમાં ને બાજુમાં બેસી રહે છે અને જો કોઈ સિપાઈ આ પદ્માના શવને લેવા માટે ત્યાં પહોંચે ને તો ડોસલિયો તાંત્રિક તે માણસને જીવતો ને જીવતો બટકા ભરી ભરીને ખાઈ જાય છે અને તેનું લોહી પી જાય છે. આવો તાંત્રિક છે. હવે હે તપસ્વી બાબા, મારી આ દીકરીના શવને કેવી રીતે એની પાસેથી લાવવું અને કેમ એને અગ્નિ સંસ્કારની વિધિ પૂરી કરવી? ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તપસ્વી હસવા લાગ્યા અને કહે છે કે રાજન, બસ આટલી જ સમસ્યા છે?
તો ચાલો હું આજે જ એ ડોસલિયા તાંત્રિકને ભાનમાં લાવું છું. આમ કહી અને ખભે જોડી લટકાવી અને આ મહારાજની સાથે આ તપસ્વી ચાલવા લાગ્યા. અને ચાલતા ચાલતા તેઓ મહેલના દ્વારે આવે છે અને ત્યાં આવી અને દેવસી રાજા કહે છે કે જુઓ બાબા, સામે જે પદ્માના શવની પાસે બેઠો ને એ જ ડોસલિયો તાંત્રિક છે અને તે મારી દીકરીના શવને પણ આપવા તૈયાર નથી. ત્યારે આટલી વાત સાંભળીને તપસ્વી પોતાના હાથમાં ત્રિશૂળ લઈ ડોસલિયા તાંત્રિક સામું જવાની તૈયારીઓ કરી અને ત્યારે ડોસલિયો તાંત્રિક ત્યાં પોતાનું મોં નીચું રાખી અને પદ્માની સામું જોઈને બેઠો છે. અને ત્યાં તો આ તપસ્વી ચાલતા ચાલતા ડોસલિયા તાંત્રિકના પાસે પહોંચે છે અને ત્યાં જઈ અને કહે છે કે હે ડોસલિયા, તને ખબર ના હોય તો જણાવી દઉં છું કે આજે તારો વધ કરવા માટે એક તપસ્વી અહીંયા આવ્યો છે. અને આટલી વાત સાંભળતાની સાથે ડોસલિયો તાંત્રિક ત્યાં ઊભો થયો અને ડોળા કાઢી અને આ તપસ્વીની સામું ગળગળતી દોટ મૂકે છે. અને પછી તો બંને બળિયા બાથે વળગ્યા અને એક બાજુ તપસ્વી અને એક બાજુ ડોસલિયો, બંને જણા પોતાની માયાવી વિદ્યાઓથી લડી રહ્યા છે. અને આખો દિવસ લડ્યા પછી હવે સાંજનો સમય થવા આવ્યો છે. ત્યારે તપસ્વી હસવા લાગ્યા અને કહે છે કે ડોસલિયા, હવે તને મારા હાથમાંથી કોઈ બચાવી નહીં શકે. ત્યાં તો આ દેવસી રાજા પણ તેમની પાસે પહોંચીને કહે છે કે હે તપસ્વી, તમે સવારના આ ડોસલિયાની સામે લડો છો તો પછી આ ડોસલિયો હજી સુધી મર્યો નથી અને તમે એમ કેમ કહી શકો કે હવે આ ડોસલિયાનું મોત આવ્યું છે? ત્યારે તપસ્વી એટલું કહે છે કે હે દેવસી રાજા, હું સવારથી આ ડોસલિયા તાંત્રિક સામે એટલા માટે લડી રહ્યો છું કે આ ડોસલિયો તાંત્રિક અહીંયાથી ભાગી ના જાય, કારણ કે એનું મોત સાંજના સમયે સંધ્યા ટાણે લખેલું છે અને જો હું આખો દિવસ તેને મારું ને તો આ ડોસલિયો તાંત્રિક સમજી જાય કે આ તપસ્વીની શક્તિ મારા કરતાં વધારે છે અને જો એ વાત એને ખબર પડે ને તો તે અહીંયાથી ભાગી જશે. માટે હું મારી બધી શક્તિનો ઉપયોગ કર્યો નથી. અને હવે તમે જુઓ, સંધ્યા થવાની તૈયારી છે અને થોડી જ વારમાં આ ડોસલિયો મોતને ઘાટ ઉતરી જશે અને ત્યાં સુધી તમે તમારા બધા જ સૈનિકોને કહી દો કે ઝેરવાળા તીરો લઈ અને તૈયાર રહે અને જેવો હું આ ડોસલિયા તાંત્રિક ઉપર ઘા કરું અને ડોસલિયો તાંત્રિક ઘાયલ થાય ને એની સાથે ડોસલિયાના આખા શરીરને સારણીની જેમ વીંધી નાખવાનું છે. ત્યારે દેવસી રાજા કહે છે કે હા બાબા, હું સમજી ગયો છું. અને પછી મહારાજે પણ પોતાના સિપાહીઓને લગાવી દીધા તીરોની સાથે.
અને આ બાજુ હવે સંધ્યા ટાણું થયું છે અને જેવું સંધ્યા ટાણું થયું એની સાથે આ ડોસલિયો તાંત્રિક દોડી અને જેવો આ તપસ્વીને મારવા આવ્યો ત્યાં તો તપસ્વીએ પોતાની જોડીમાંથી નાનકડું ત્રિશૂળ કાઢ્યું અને ડોસલિયા તાંત્રિકને નાભીમાંથી વીંધી નાખ્યો. ત્યારે ડોસલિયો તાંત્રિક રાડો પાડી અને આમ તેમ આમ તેમ પડવા લાગ્યો. ત્યારે મહારાજને આ તપસ્વીએ કહ્યું કે હે દેવસી રાજા, હવે તમે આ ડોસલિયાને વીંધી નાખો. ત્યાં તો દેવસીએ હાથ ઊંચો કર્યો અને ગઢના કાંગરે રહેલા હજારો સિપાહીઓએ પોતાના ઝેરવાળા તીર એક પછી એક છોડ્યા અને જેવા તીર આવી અને ડોસલિયા તાંત્રિકને એક એક વાગવા લાગ્યા ત્યાં તો ડોસલિયો તાંત્રિક ત્યાં ને ત્યાં ઢળી પડ્યો અને તેનું આખું એ શરીરમાંથી લોહીની ધારાઓ નીકળી અને તે ત્યાં જ મોતને ઘાટ ઉતરી ગયો. અને પછી દેવસી રાજાએ રાહતનો શ્વાસ લીધો, સમગ્ર પ્રજાજનોએ રાહતનો શ્વાસ લીધો. અને પછી આ તપસ્વી બાબા કહે છે કે હે રાજન, હવે પછી પણ આવી કોઈ પણ સમસ્યા આવે તો મને યાદ કરજો. હવે હું મારી તપસ્યામાં જાઉં છું, કારણ કે હવે જો તમારા મહેલે આવી અને મારો સમય બગાડીશ ને તો મારી તપસ્યા બગડશે. માટે સમય કાઢી અને તમારા દરબારમાં હું મહેમાનગતિ કરવા જરૂર આવીશ, પરંતુ અત્યારે મને રજા આપો. ત્યારે મહારાજે આ તપસ્વીને પાંચ સિપાહીઓ સાથે બગીમાં બેસાડીને મોકલ્યા અને બીજા માણસોને બોલાવી અને પદ્માના શવને લઈ અને રડતા રડતા દેવસી રાજા કે તેની નનામી બાંધી અને તેને શમશાને લઈ જઈ અને આ પદ્માના અગ્નિ સંસ્કાર કરતા કહે છે કે હે ભગવાન, મારી દીકરી પદ્માની આત્માને શાંતિ આપજે અને એને જો કોઈ અધૂરા કામ રહી ગયા હોય તો એને નવો જન્મ આપજે. અને આમ આટલું કહી અને દેવસી રાજા પાછા ઘરે આવે છે અને ઘરે આવી અને સિપાહીઓને કહે છે કે આ ડોસલિયા તાંત્રિકના શવને અહીંયાથી લઈ જાઓ અને દૂર દૂર લઈ જઈ અને તેને જમીનમાં ઊંડો ખાડો ખોદી અને તેને પધરાવી નાખો. ત્યારે પાંચ દસ સિપાહીઓ આ ડોસલિયા તાંત્રિકના શવને એક બળદગાડામાં ભરી અને લઈને ચાલતા ચાલતા જઈ રહ્યા છે અને તેઓ ચાલતા ચાલતા ઘણા દૂર સુધી પહોંચી ગયા અને ત્યાં પહોંચ્યા પછી તેમને એમ થયું કે આ ડોસલિયા તાંત્રિકે આપણી ફૂલ જેવી દીકરી પદ્માને મોતને ઘાટ ઉતારી છે, માટે આને આપણે જમીનમાં નથી દફનાવો, આને તો કાગડા કૂતરા ખાય ને એવું આપણે કરવાનું છે. અને આમ પછી તો આ બધા જ સિપાહીઓ એક બંજર જમીનમાં ગાડું લઈને પહોંચે છે અને ત્યાં ડોસલિયા તાંત્રિકને ત્યાં નાખી દે છે અને તેનું શવ ત્યાં પડ્યું છે. અને થોડી જ વારમાં ત્યાં કાગડા કૂતરા અને ગીધડા આવે છે અને ગીધો આવી અને આ ડોસલિયા તાંત્રિકના શવને ખાઈ જાય છે. અને આમ પછી તો તેઓ પાછા પોતાના મહેલે આવ્યા અને હવે બધાને એમ થઈ ગયું કે હાશ, હવે આપણે રાહતનો શ્વાસ લીધો, હવે આપણે કોઈ પણ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે ડોસલિયો તાંત્રિક મોતને ઘાટ ઉતરી ગયો છે.
પરંતુ મિત્રો, એવું હોતું નથી. અને આમ કરતાં કરતાં એક વર્ષ સુધી તો આ દેવસીના રજવાડામાં ખૂબ સારું ચાલ્યું, પરંતુ એક વર્ષ પછી મહારાજનું એક એક માણસ ગાંડું થવા લાગ્યું અને ગાંડું થઈ અને પોતાના હાથેથી જ પોતાના હાથ કાપવા લાગે, કાં તો પોતાના હાથમાં તલવાર લઈને સામેવાળાને કાપી નાખે. આમ મહારાજના દરબારમાં એક પછી એક આવી ઘટનાઓ બનવા લાગી. તો મિત્રો, આવી ઘટનાઓ કેમ અને શું કામ બનતી હશે અને આ ડોસલિયો તાંત્રિક મૃત્યુ પામ્યો છે તો તે વીરવડલે કેવી રીતે પહોંચ્યો, તો તેનો સરસ મજાનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.